બોટાદના સરવા ગામે નવો બનાવેલ પાણીનો સંપ તૂટી જતાં પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. પાણીના સંપના બાંધકામમાં થયેલ નબળી કામગીરીને કારણે સંપમાં પડી તિરાડો. સરવા ગામે રૂપિયા વીસ લાખના ખર્ચે આઠ માસ પહેલા બનાવવામાં આવ્યો હતો પાણીનો સંપ. નવા પાણીના સંપમાં પ્રથમવાર પાણી ભરવામાં આવતા જ તિરાડોમાંથી પાણી થઈ રહ્યું છે લીકેજ. પાણીના સંપમાં પાણી લીકેજ થવાથી ગ્રામજનોને પાણીથી વંચિત રહેવાનો વારો આવ્યો. પાણીના સંપના બાંધકામમાં નબળી કામગીરી કરી મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું ગ્રામજનોનો આક્ષેપ. પાણીના સંપ નવો બનાવવામાં આવે તેમજ સંપમાં ગેરરીતિ કરનારની વિરુદ્ધ કાર્યવાહી કરવા ગ્રામજનોની માંગ.
આપનો પરિચય?
મારું નામ વસરા મણિયાળિયા, મારું ગામ સરવા, બોટાદ તાલુકાનું, બોટાદ જિલ્લાનું સરવા ગામ.
શું પ્રશ્ન છે અહીં સરવાનો?
સાહેબ, અમારે એમાં એવું છે, પાણીનો ટાંકો એક લાખો રૂપિયાના ખર્ચે બનાવ્યો છે સરકારે અને હજી એક વરસ થયું નથી. હજી પંદરથી વીસ દિવસ પહેલાં પાણી ભર્યું છે ટાંકામાં અને પાણી ભરવાથી આવી પરિસ્થિતિ છે, ચારે બાજુ પાણી જાય છે અને ગામ લોકો પાણી હાટું વલખા મારે છે. પાણી હોવા છતાં પાણી આવતું નથી. પાણીનો મોટો પ્રશ્ન રહેશે ગામમાં. આઠ દિવસે પાણી આવે છે અને બહારથી પાણી વેચાતું લાવીને નમવું પડે, આવી પરિસ્થિતિ છે. જો આ અત્યારે આ પાણી જાય છે, આપ જોઈ શકો છો. મોટા પ્રમાણમાં, ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. અમે અને જિલ્લા જે જિલ્લા પંચાયતના સદસ્ય છે એમને લેખિત રજૂઆત કરેલ છે તંત્રને, પણ તંત્રએ કોઈ પણ પ્રકારની ધ્યાન દીધી નથી અને કાર્ય કર્યું નથી, કામ કર્યું નથી. ભ્રષ્ટાચારમાં તંત્રને મજા આવે છે, અમારું કેવું. અને આ અમારા ટેક્સના પૈસે બનાવેલો છે ટાંકો, કોઈના ખીચાના પૈસે નથી બનાવ્યો, બરોબર. અમે અનેક વખત રજૂઆત લેખિત પણ કરી છે, એની કોઈ આજ તારીખ સુધી તપાસ નથી થઈ, કોઈ પૂછવા નથી આવ્યું કે કાંઈ કોઈ પણ પ્રકારનું કાર્ય કામ થયું નથી. આ પરિસ્થિતિથી પાણી જાય છે. જો
આપની શું માંગ છે?
આ પાણીનો ટાંકો રહ્યો એ ફરીથી બનાવવામાં આવે, આ પાડી દે, કાઢી નાખે, કોઈ પણ જે કરે અને ફરીથી સ્ટાન્ડર્ડ કામ, સારું કામ થાય, એ અમારી ગામ લોકોની માંગ છે. અને
કયું ગામ?
સરવા, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
શું પ્રશ્ન શું પ્રશ્ન છે સરવા ગામનો?
અમારે એક પાણીનો મોટો પ્રશ્ન છે. રજવાડા વખતથી અત્યાર સુધીમાં આ ટાંકી પહેલી મોટી બની છે અને એ પણ ભ્રષ્ટાચારમાં બની હોય એવું દેખાય છે. એનું કારણ છે કે જે પંદર દિવસથી આ પાણી નામ્યું અને ટાંકી લીકેજ બતાવે છે, તો પછી ગામને સાત આઠ દિવસે પાણી આવે છે ઘરે ઘરે, તો આ રીતે પાણી લીકેજ હોય તો પછી ગામને પાણી ક્યાંથી પૂરું પડે? અમારી સરકાર પાસે એક જ નમ્ર વિનંતી અપીલ છે કે આ કામ તમે તપાસ કરી પછી રિકવર કરીને પછી તમ તાર આનો ઉકેલ લાવે. આ અમારી એક જ અપીલ છે.